કાંકરેજના તાંતિયાણા ચંદ્રુમણિયા ઓઢા પ્રાથમિક શાળાનો રસ્તો સદીઓથી બિસ્માર હાલતમાં. સ્કૂલે જતા બાળકો અને રાહદારીઓ કાદવ કીચડમાં ચાલવા બન્યા મજબૂર. તાંતિયાણા ગામ લોકોની અનેકવાર રજૂઆત કરી છતાં પરિણામ શૂન્ય. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાનું છેલ્લું ગામ એટલે તાંતિયાણા ગામ વિકાસથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. સ્કૂલે જતા બાળકો કાદવ કીચડમાં ચાલતા બીમાર પણ પડતા હોવાની બુમરાળ ઉઠવા પામી છે. કોઈ ગામના વૃદ્ધ માણસ બીમાર પડે કે પછી કોઈ મહિલા ડિલિવરી હોય તો એકસો આઠ પણ આવી શકતી નથી. ગામના લોકોને પણ કાદવ કીચડમાં મુસાફરી દરમિયાન ભારે હાલાકી પડી રહી છે. આ શાળા તાંતિયાણા ગામથી અંદાજિત અઢી ત્રણ કિલોમીટરે આવેલી છે. ત્યાં બસો પચાસથી વધુ લોકોની રોજ અવરજવર થાય છે. ગામના લોકોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. સરકાર આ કાચો માર્ગ ઝડપી પાકો બને તે માટે ગામ લોકોએ સરકારમાં રજૂઆત કરી અને થાકી ગયા છે. મીડિયાના અહેવાલ બાદ કુંભકર્ણમાં સૂતેલું તંત્ર જાગશે ખરા તે જોવું રહ્યું. Bureau report, Kanu Thakor.
સરકારશ્રીને એવી અમે મા- માગણી કરીએ છીએ કે અમારો રોડ પાકો થઈ જાય એવી અમારી માગણી છે. કાંકરેજ તાલુકાનું શેવાડાનું ગામ તાંતિયાણા, તાંતિયાણા પેટા પ્રાથમિક શાળા, ચંદ્રમણી હોડા પ્રાથમિક શાળા.
એકત્રીસ આઠ બે હજાર સાતની આ શાળામાં સ્થાપના થઈ છે અને સત્તર વર્ષ છે. વારંવાર રજૂઆત સરકારને કરવા તોય સરકાર વિનંતી કોઈ સ્વીકારતું નથી.
અરજી બહુ આપી પણ તોય છતાં કોઈ નિર્ણય આવતો નથી.
અને તાત્કાલિક ધોરણે આની કાર્યવાહી કરે.
હાલો, આમાં અમારે આ માર્ગમાં જબર તકલીફ છે. કોઈ બે માણસને આજે પરસંગે લઈ જાવી હોય તો દવાખાને કોઈ કોઈ અમારો આરો જ થતો નહીં, બરાબર? તેથી અમારે કોઈ મરે મણ પૈણ કોઈ દાડો કોઈ આ માર્ગમાં અમારે કોઈ તકલીફ છે, કોઈ કાંટા ભણી, બરાબર? એટલે હવે અમારે આનું કરવું જ શું? કોઈ અમારો કોઈ રાડ કૂકો કોઈ સાંભળતું નહીં સરકારે. તો આમાં અમારી તકલીફો કોઈ ભાગો.
ચાલો. મારે ઘરથી માંડી નિશાળ એક કિલોમીટર દૂર છે અને છોકરાને મારે લેવા જવા પડે છે અને મેલા પણ જવું પડે છે. અને સરકારને મારી એટલી વિનંતી છે કે આ રોડ કરી નાખે અને આ છોકરા શાંતિસર ભણવા જાય.
બરાબર, તાંતિયાણા પ્રાથમિક શાળા ચંદ્રુમણિયા ઓઢા આવેલી છે. ત્યાં રસ્તો ખરાબ છે અને બાળકો ઘણા ભણવા માટે તકલીફ પડે છે. એના માટે અમારે સરકારશ્રીને રજૂઆત કરવી છે, એની ખૂબ અમને ખૂબ સહાયતા આલે.
અમારી શાળા ચંદ્રુમણિયા ઓઢા તાંતિયાણા પ્રાથમિક શાળા તાંતિયાણા ગામથી અઢી કિલોમીટર દૂર આવેલી છે.
આ શાળામાં એકથી પાંચ વિદ્યાર્થી ધોરણનો આશરે પચાસ બાળકો અભ્યાસ કરે છે. આ શાળા સત્તર વર્ષથી પાકા રોડ વગરની છે. ચોમાસામાં બાળકો અમે અને શિક્ષકોને ભયંકર પાણી અને કીચડનો સામનો કરવો પડે છે. સરકારશ્રીના સરકારશ્રીમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ સુધી પાકો રસ્તો મળ્યો નથી. આ ઉપરાંત એટલે આગળ લેજો, અહીં આશરે અઢીસો લોકો રહે છે. તેમને કોઈ મરણ પ્રસંગ, હા, સમાજ પ્રસંગ કે ડિલિવરી ડિલિવરી સમયે ખૂબ જ તકલીફ પડે છે. આઝાદીના આટલા વર્ષ પછી પણ બાળકો કાચા રસ્તામાં શાળાએ જાય છે, તો અમારી સરકારને વિનંતી છે કે બાળકોના હિતમાં અને અન્ય તકલીફો દૂર કરી જલ્દીથી પાકો રોડ બનાવી આપે.